જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દેશ ભાવના. જર્મનીએ ફ્રાન્સના ઘણા બધા ગામો કબજે કર્યા હતા અને પોતાના ગુલામ બનાવ્યા હતા. જે જે ગામ તેમણે કબજે કર્યા હતા એ તમામ ગામની અંદર તેમણે નક્કી કર્યું કે અહીંયા આપેલ શિક્ષણ જે ફ્રેન્ચ ભાષાની અંદર અપાય છે એ હવે જર્મનીની જર્મન ભાષાની અંદર અપાવવું જોઈએ. અને પોતાની માતૃભાષા દૂર થતાં જોઈ ફ્રેન્ચના એ ગામના લોકો ખૂબ દુઃખી થયા. પરંતુ કરે શું? પોતે તો ગુલામ હતા, સામે અવાજ ઉઠાવી શકે એવી શક્તિ તેનામાં ન હતી. આથી ફ્રાન્સીસીઓને દુઃખ થયું હોવા છતાં વિરોધ ન કરી શક્યા. ફ્રેન્ચ ભાષામાં ભણાવવાનું બંધ થયું અને જર્મન ભાષાની અંદર શિક્ષણ આપવામાં આવતું હતું. એક વખત એક શાળાની અંદર જર્મનના મહારાણી જાય છે અને નિરીક્ષણ કરે છે, તો એક ફ્રેન્ચ કન્યા ખૂબ હોશિયાર હતી. તેમણે સુંદર મજાના જવાબ આપ્યા. તેમની પ્રગતિ જોઈ મહારાણી ખૂબ ખુશ થઈ જાય છે અને તેને કહે છે કે માગ માગ, તારું ભણતર ખૂબ ઉત્તમ છે, તે ખૂબ સુંદર મજાના જવાબ આપ્યા છે, તું માગી લે, તું માગીશ એ હું આપીશ. પેલી ફ્રેન્ચ કન્યા નાની એવી દીકરી એ રાણીની સામે જુએ છે અને કહે છે કે શું હું માગું એ આપશો? ફરી તો નહીં જાવ ને? બાજુમાં રહેલા એક બહેન એ કહે છે, અરે ગાંડી, તું શું વાત કરે છો? આ તો જર્મનીના મહારાણી છે, તું જે માગીશ ને એ આપશે. ધન સંપત્તિ જે જોવે તું માગી લે, તું માગીશ એ આપશે. પેલી દીકરી કે એમ નહીં, મને વચન આપો કે હું જે માગું એ તમે મને આપશો. આથી રાણી તેમને વચન આપે છે. પેલી ફ્રેન્ચ કન્યા કહે છે કે મારે બીજું કંઈ નથી જોતું, મારે તો માત્ર એટલું જોતું છે કે આ જે અમારા ગામડાઓ છે એમની અંદર જર્મનીની ભાષા નહીં પણ અમારી ફ્રેન્ચ ભાષા ભણાવવામાં આવે અને એની અંદર જ અમે ભણવા માગીએ છીએ. રાણી તો જોતા જ રહી ગયા, ગજબની કન્યા છો તું, રૂપિયા પૈસા સંપત્તિ આવું કંઈ ન માગ્યું અને આ તારી ભાષા માગી? તો કહે છે કે હા, અમને તો અમારી ભાષા જ અમને ગમે છે, અમારી ભાષા અમારું ગૌરવ છે, અમારા દેશનું એ ઘરેણું છે અને એ ઘરેણાં વગરના મારે ધન સંપત્તિ શું જોવે, મારે કંઈ જોવે નહીં. આવી ભાવના જોઈ જર્મનીના રાણી એ આનંદમાં આવી જાય છે અને એ ગામના તમામ જે શાળાઓ હતી ત્યાં ફરી વખત ફ્રેન્ચ ભાષાની અંદર ભણાવવાનું કહી અને આદેશ કરવામાં આવે છે. આમ નાની એવી દીકરીએ પોતાની માતૃભાષાને જાળવી રાખી અને પોતાની માતૃભાષાનું ગૌરવ જાણી અને ફરી વખત એ શાળાઓની અંદર એ શિક્ષણ શરૂ કરાવ્યું. વંદન છે એ નાની એવી બાલિકાને કે જેમની દેશભાવના ઉત્તમ પ્રકારની હતી. એમ આપણે પણ આપણા દેશનું, આપણે દેશની ભાષાનું ગૌરવ જરૂર અનુભવીએ છીએ.